Parsottambhai રૂપાલાએ પોતાના નિવેદનમાં એવું આપ્યું છે, જેથી કરીને અમારા તમામ ક્ષત્રિય બહેનોની લાગણી દુભાઈ છે અને લાગણીમાં રોષ પ્રગટ્યો છે. તો અમે સમગ્ર જામનગરના ક્ષત્રિય બહેનો આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને અમારી રોષની લાગણી વ્યક્ત કરીએ છીએ. અને અમારી મુખ્ય માંગણી એક જ છે, જે સંકલન સમિતિએ કહ્યું છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. જો ટિકિટ રદ નહીં થાય તો અમારા ક્ષત્રિય સમાજ દ્વારા જે વિવિધ કાર્યક્રમો થશે ને જેનો બહિષ્કાર થશે ને સત્યાગ્રહ થશે, તો એમાં પણ અમારો પૂરતો સમાજ સાથે છે. અને એ છતાંય પણ જો ટિકિટ રદ નહીં થાય તો પૂરા ભારતના ક્ષત્રિય સમાજ ભાજપ સરકારનો બહિષ્કાર કરશે અને અન્ય પક્ષને સમર્થન આપશે, જેમાં અમે સંકલન સમિતિ જે પક્ષ માન્ય કરશે એને અમે સમર્થન આપશું. જય માતાજી.
આજનો કોઈ કાર્યક્રમ નથી. આજનો રૂપાલાની ટિકિટ રદ થાય એ જ માટે અમે આ કર્યું છે. અત્યારે અમારી ક્ષત્રિયાનો બે હજાર ઉપર એકઠી થઈ અને આવેદનપત્ર દેવા આવ્યું છે. આમાં કોઈ નિર્ણય નહીં લે તો સરકારને ભારે પડશે વસ્તુ.
આજે અમે જામનગર ખાતે જિલ્લા સેવા સદને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે રૂપાલાની ટિકિટ રાજકોટમાંથી રદ કરો. જે પ્રોગ્રામ કે જે ગામડે ગામડે તાલુકા લેવલે અને અલગ અલગ શહેરોમાં થઈ રહ્યા છે, આ જામનગરમાં કર્યો છે અને ધીમે ધીમે દરેકે દરેક નાના લેવલે પણ આજ હવે અમે અમારા પ્રોગ્રામ આગળ વધારીશું. અત્યાર સુધી અમે બહુ રાહ જોઈ, તમને ઘણો સમય આપી દીધો, પણ એવું લાગે છે કે તમને કદાચ હવે આ સમાજની રોષતાથી કંઈ ફરક નથી પડી રહ્યો. એટલે હવે અમારે પણ ધીમે ધીમે અમારે અમારા ગુણો કે ક્ષત્રિય તરીકે અમે શું કરી શકીએ છીએ તમને બતાવવું પડશે. માફ કરજો, અત્યાર સુધી અમે તમને બહુ સહકાર આપ્યો છે. અમે જે કર્યું એ છાતી ઠોકીને કર્યું છે અને તમારી સામે જ કર્યું છે. લાખોની સંખ્યામાં જનમેદની હાજર હોય છે અને સંમેલનો કર્યા છે. પણ એવું કહેવાય છે કે જ્યારે તમે રણ મેદાનમાં ઉતરો તો તમારી રણનીતિ બતાવવાની હોતી નથી. એટલે અમે પણ હવે આગામી જે પ્રોગ્રામ કરશું, જે પણ કાર્યક્રમો આપશું એ તમને જોવા મળી જશે. અમે હવે રણનીતિ ખુલ્લી નહીં કરીએ. લાખોની સંખ્યામાં તમે જોઈ શકો છો, લાખોની સંખ્યામાં લોકો અમારી સાથે છે, હજારોની સંખ્યામાં અમારી ક્ષત્રિયાણી બહેનો બારે આપ એનો અવાજ સાંભળી શકો છો, કારણ કે આજે એનો રોષ છે. તમે જે અપમાન કર્યું છે આજે એનો રોષ છે. તમે હજી સુધી અમને સાંભળી નથી રહ્યા એનો રોષ છે. તો આ રોષ દર્શાવવા માટે આજે અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ આવેદનપત્ર દેવા માટે કે રૂપાલાને અહીંથી હટાવો, હવે બહુ થઈ ગયું. અમે તમને બહુ રિક્વેસ્ટ કરી, પ્લીઝ આપ સાંભળી લ્યો તો સારું છે. હજી અમે આ જ શબ્દો ઉચ્ચારીએ છીએ, પણ મને એવું લાગે છે કે હવે આનાથી આગળ જવું પડશે એવું લાગી રહ્યું છે.